vav તાલુકાની મહત્વપૂર્ણ ગણાતી સણવાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે બે ઉમેદવારો વચ્ચે રસપ્રદ મુકાબલો જોવા મળ્યો છે. આશરે 2000 મતદારો ધરાવતી આ પંચાયતમાં રબારી સમાજના ગોવાભાઈ રગાભાઈ રબારી જીમાટવાળા અને સામા પક્ષે કેસરાભાઈ ઈશ્વરભાઈ પટેલ મેદાને છે. સણવાલ ગામમાં રબારી, પટેલ, દલિત અને ઇતર વિવિધ સમાજોની હાજરી હોવા છતાં હાલ યુવા અને લોકહિતેચ્છુ છબી ધરાવતા ગોવાભાઈ રબારીને મતદારોનું ઘનિષ્ઠ સમર્થન મળી રહ્યું છે. Yeh Hai News ઇન્ડિયાની ટીમે ગામનો માહોલ જાણવા પહોંચતી ત્યારે ગામજનોમાં ગોવાભાઈની લોકપ્રિયતા સ્પષ્ટ દેખાઈ હતી. યુવા ઉમેદવાર ગોવાભાઈ રબારી સાથે ખાસ મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું કે, મને અંતિમ ઘડીએ જ ભરપૂર લોક સમર્થન મળી રહ્યું છે. હું લોકોના આશીર્વાદથી વિજય હાંસલ કરીશ. મારી પ્રથમ પ્રાથમિકતા નવા વિસ્તાર ફાળવણી, ગામતળ નિમણૂક અને ગરીબ, અપંગ, નિરાધાર લોકો માટે આવાસ યોજનાનો લાભ સુનિશ્ચિત કરવાનો રહેશે. ગોવાભાઈ રબારી માત્ર યુવા નેતા નહીં, પરંતુ જી માર્ટ થરાદ માલિક, મોટા ખેડૂત અને બિલ્ડિંગ બિઝનેસમાં સફળ ઉદ્યોગપતિ છે. સાથે સાથે ગૌસેવા અને સેવાકીય કાર્યમાં જોડાયેલા વ્યક્તિ તરીકે પણ લોકપ્રિય છે. રબારી સમાજ ઉપરાંત અન્ય સમાજોમાં પણ તેમના માટે અત્યંત સહાનુભૂતિ અને સમર્થન જોવા મળી રહ્યું છે. સ્થાનિક રાજકીય જાણકારોના મતે ગોવાભાઈની તાજગી ભરેલી નેતાગીરી, સેવાભાવ અને સામાજિક સેવાના કારણે આ વખતે તેમની જીતની તકો ખૂબ જ ઉજળી દેખાઈ રહી છે.
મારું નામ ગોવાભાઈ રગાભાઈ રબારી, સણવાલ ગ્રુપ ગ્રામ પંચાયત સણવાલ. મેં મારી ઉમેદવારી નોંધાઈ છે. મતદાતાઓ ઘરે ઘરે ડોર ટુ ડોર જઈએ છીએ તો સમર્થન સારું, દરેક વસ્તુનું દરેકનું સમર્થન સારું મળી રહ્યું છે અને મને એટલો આત્મવિશ્વાસ એટલો મારો વધી રહ્યો છે કે 100% રિઝલ્ટ સારું અને જીતાડશે એવી મને આશા છે. અને જીતીને આવીને લોકોની જે આશાઓ છે કામ કરવાની, એના ઉપર હું પૂરો વિશ્વાસ, પૂરી એમની ખાતરી આપું છું કે એનો ઉપર એનો વિશ્વાસ ફેલ નહીં જાય એની ખાતરી હું આપું છું. અને બીજું, અમુક ગામના કાર્યો તો ખૂબ છે, એમાં ગણાઈએ તો કદાચ ઇન્ટરવ્યૂ 1 કલાકનું લો તો પણ પૂરું ના થાય એટલા કામો છે. પણ એટલો હું વિશ્વાસ આપું છું કે દરેક કામ મારે સચોટથી અને કરવા છે. અને વસ્તીને એવું થાય કે સરપંચ આવે છે કંઈ નથી કરતો, એવું અત્યારે વસ્તીમાં લઘુગ્રંથિ પેસી ગઈ છે, એને મારે ડિલીટ કરાવી છે.
કેવા પ્રકારના કામો કરશો?
ગામમાં કામો ઘણા છે. અથવા પહેલો જ મુદ્દો અમારો ગામનો 20 વર્ષથી એક દબાણનો પ્રશ્ન છે. 20-25 વર્ષથી કોઈ ગામ તરફ નવું નિમણૂક થયું નથી. એ પ્રશ્નનો સોલ્યુશન નીકળે એવો પહેલો પ્રયાસ તો એ જ છે મારો. પછી બીજા પ્રયાસો ઘણા છે કે ગામમાં પાણીનો પ્રશ્ન છે, પછી સ્ટ્રીટ લાઇટોનો પ્રશ્ન છે, રસ્તાઓનો પ્રશ્ન છે, પછી આવાસ યોજનાઓ આવી છે જે ગરીબ માણસો છે એને મળવા ખાતર હોય એ અમુકો કહે છે લોકો અમારા પાસેથી કમિશન લે છે, ઓલું લે છે, પેલું લે છે. એ પ્રશ્નો એમના સોલ્વ થાય અને ગરીબોને જે યોજનાઓ સરકારની આવે છે, કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જે યોજનાઓ આવે છે એમાં ગ્રામ પંચાયતને જાગૃત કરે અને દરેક યોજનાઓનો લાભ મળે એ મારી પહેલી પ્રાયોરિટી રહેશે.
કેટલો વિશ્વાસ છે?
100% વિશ્વાસ છે. દરેક સમાજમાંથી મને સારું સમર્થન મળ્યું છે. હું દરેક ઘરે ઘરે ગયો છું. દરેક એવું એમને કોઈક નવું અભિલાષા છે કે મને 100% આવશે તો કામ સેવાનું અને સારું કરશે, એવો લોકોનો વિશ્વાસ છે અને મને પણ એટલો વિશ્વાસ છે કે 100% રિઝલ્ટ સારું અને જીતીશ.
મારા ગામની અંદર પંચાયતની અંદર સરપંચ અમારે રબારી ઉભો રહ્યો છે, ગોવાભાઈ રગાભાઈ રબારી. એમને પૂરા અઢારે આલમને વિશ્વાસ છે કે ગામમાં જાગીરી નાબૂદ થયા પછી એકવાર ગામ તળ નિયમ થયું છે, એના પછી કોઈ પણ આજ દી સુધી નથી થયું. એટલે રહેવાની રહીતરાની બહુ મુશ્કેલી છે. એ મુશ્કેલી પહેલો જ મુદ્દામાં દૂર કરવાની છે. પછી રસ્તા ખેતરોના જવા આવવાના રસ્તાની ક્ષેત્રમાં જવાની તકલીફ છે, એ રસ્તાનું છે, ગામના રસ્તા છે, તમામ પ્રકારના કોઈ પણ સારા વિશ્વાસ છે ગામને અને સારા કામ કરશે અને પૂરી અઢારે આલમને, અઢારે આલમ રબારીથી કરી અને ભંગિયાના દરેક અઢારે આલમને પટેલ શું બીજી દરેક ગામના જ્ઞાતિને એમ છે કે ભાઈ ગોવાભાઈને જીતાડશે તો આપણા ગામનો આ પ્રશ્ન ગામ તળનો જે છે અને રહેવાની મહાન મુશ્કેલ છે, રહેવામાં બહુ તકલીફ પડે છે, એ દૂર થશે અને બધાનું સપનું પૂરું થશે એવી બધાની અને જીતશે 100%. 100 બધી અઢારે આલમની મહેનત પૂરી છે અને જીતશે, 100% જીત મેળવે છે, બહુ જંગી મતીથી જીતે છે.
સરપંચ એવો જોઈએ કે ગામની અંદર વિકાસના કામો કરે. જેમ કે ગોવાભાઈ દેસાઈ છે, તે છેકથી એમનો સપનું છે કે ગામની અંદર કોઈક સારું થાય. તેઓ ગૌશાળાની અંદર છેલ્લા 3 મહિનાથી ગાડીનો એક લીલો ઘાસનો ચારો આવે છે, બરોબર. અને કોઈ બી ગામની અંદર બીજું કોઈ કામ હોય તો ગોવાભાઈ પહેલાં લોકોની પડખે ઊભા રહે છે.
તમારું શું માનવું?
મારું માનવું છે કે આ વખતે ગોવાભાઈ સપનું પૂરું થાય એમ, અને અમે લોકો એમની સાથે છીએ અને અમે એમના માટે પૂરી મજૂરી કરીએ છીએ.
શું કહેશો, તમારા ગામની અંદર સરપંચની ચૂંટણી ચાલી રહી છે, કેવો છે માહોલ?
માહોલ અત્યારે રબારી ગોવાભાઈનો સારો છે અને ઇતર વસ્તી હાલ બધી ભેગી છે અને ગોવાભાઈનું ઉંમર નાની છે પણ વ્યક્તિત્વ રીતે ખૂબ સારો છે, વ્યક્તિ સારો છે અને એટલો વિશ્વાસ છે પ્રજાને કે કોઈ પણ અને કોઈ કાર્ય કરશે તો સારું કરશે, એટલો ભરોસો છે. અને આવો ભરોસો ગોવાભાઈને કહીએ કે કાયમ રહે એવી ગ્રામજનોની વિનંતી.
શું કહેશો, કેટલા મતોથી જીતશે ગોવાભાઈ?
માર્જિનનું તો નક્કી ન કહેવાય, પણ ભરોસો અમને પૂરો છે એટલે 100% આજની તારીખે ને હવે કે અમે જીત તરફ જ છીએ.
શું કહો છો, તમારા ગામની અંદર સરપંચની ચૂંટણીનો કેવો માહોલ છે?
હાલની તારીખમાં ચૂંટણીનો માહોલ બહુ સારો લાગે છે અને ગોવાભાઈ 100% વિજય બને એ અમને ગ્રામજનો ઉપર આશા છે.
કેવા પ્રકારના વિકાસના કામો કરશે?
વિકાસના કામોમાં હાલની તારીખમાં અમારે મેઇન મુદ્દો છે દબાણનો, જે ગામતળ ફાળવલ નથી, એનો પ્રશ્નનો સોલ્યુશન લાવશે. વીજળી, પાણી, રોડ, રસ્તા, ગટર લાઈન, બધી સુવિધા અમે સાથે મળી અને શિક્ષણનું છે બધું સાથે મળીને અમે કામ કરાવીશું એવો અમને ભરોસો છે.
કેટલો વિશ્વાસ છે ગોવાભાઈ જીતશે તેવો?
અમને 100% જનતા ઉપર ભરોસો છે.